અંકલેશ્વર તાલુકાના સારંગપુર ખાતે મદનીનગર 1 ખાતે ઇન્ટગ્રેટેડ પબ્લિક સ્કૂલના નામથી શાળા ચાલી રહી છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ શાળા ગેરકાયદેસર ચાલી રહી છે, જે અંગે સિટી ન્યૂઝમાં અહેવાલ પણ પ્રસારિત કરવામાં આવ્યો હતો. આ અંગે શાળા સંચાલકોને બૌડા પ્રશાસન દ્વારા ગુજરાત નગર રચના અને શહેરી વિકાસ અધિનિયમ 1976ની કલમ 36(1)(2) અનુસાર નોટિસ પાઠવવામાં આવી છે. પ્રાપ્ત વિગત અનુસાર અંકલેશ્વર તાલુકાના દઢાલ ગામ નજીક સારંગપુર મદનીનગર 1 જીતાલી રોડ નજીક છેલ્લા 2 વર્ષથી ઇન્ટગ્રેટેડ પબ્લિક સ્કૂલ ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીની પરવાનગી વગર ચાલી રહી છે. આ અંગે સોસાયટીના જાગૃત સ્થાનિક નાગરિકો દ્વારા કરેલ અરજી મુજબ ઇન્ટગ્રેટેડ પબ્લિક સ્કૂલના માલિક મુખ્તિયાર કાસમ મિર્ઝા આ શાળા ચલાવી રહ્યા છે. સર્વે નંબર 74/1, પ્લોટ નંબર 1, મદનીનગર 1માં આવેલ છે. આ સ્કૂલની બૌડા, ભરૂચ અને સારંગપુર ગ્રામ પંચાયત અને તાલુકા વિકાસ અધિકારી તરફથી બાંધકામની પરવાનગી લેવામાં આવી નથી. આ અંગે સોસાયટીના જાગૃત નાગરિકો અને અરજદારો ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને અરજી કરી હતી અને આ સંદર્ભે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ અરજદારને રૂબરૂ બોલાવી સાંભળ્યા હતા. ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ આ અંગે ગેરકાયદેસર ચાલતી ઇન્ટગ્રેટેડ પબ્લિક સ્કૂલને અને સ્કૂલ ચલાવનાર સંચાલક પર કાયદેસરની કાર્યવાહી કરવા સૂચન કરેલ હતા, પરંતુ અંકલેશ્વર તાલુકા શિક્ષણ અધિકારી દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા, જેથી આ અંગે યોગ્ય કાર્યવાહી થાય તેમ અરજદારોની માંગ હતી. આ અંગે સિટી ન્યૂઝમાં અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. આ અંગે પ્રશાસન દ્વારા શાળા સંચાલકોને ગુજરાત નગર રચના અને શહેરી વિકાસ અધિનિયમ 1976ની કલમ 36/1(2) અનુસાર નોટિસ પાઠવી તાત્કાલિક અસરથી બિનઅધિકૃત બાંધકામ દૂર કરવા જણાવાયું છે. તેમજ જો આ હુકમનો ભંગ કરવામાં આવશે તો તેની સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે તેમ જણાવાયું છે.